પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજરોજ છાસ વિતરણ કરવામાં આવ્યું. પરિવાર ફાઉન્ડેશન વડોદરાના સામાજિક યોદ્ધાઓ, સોશિયલ વોરિયર્સ દ્વારા છેલ્લા 15 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવે છે. આજે સવારે યસ કોમ્પ્લેક્સ, ગોત્રી ચાર રસ્તા ખાતે આ વર્ષનો દ્વિતીય 300 લીટર નિઃશુલ્ક મસાલા છાશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સામાજિક યોદ્ધાઓ દ્વારા રાહદારીઓને 44 ડિગ્રી આકરી ગરમીમાં ઠંડક મળે તે માટે આગ્રહ કરીને મસાલા છાશ પીવડાવવામાં આવી હતી. જ્યારે નીતલકુમાર ગાંધી, પ્રમુખ, પરિવાર ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા છેલ્લા 15 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ આપી રહ્યા છે. એ અંતર્ગત ગયા મહિના અમે ચકલીના પીવાના, પક્ષીઓના પીવાના પાણીના નિઃશુલ્ક વિતરણ કર્યું. આજે સન સિટી સર્કલ, ગોત્રી ચાર રસ્તા ખાતે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે. આ આજે અમારો બીજો પ્રોગ્રામ છે. અમારા સામાજિક યોદ્ધાઓ, સામાજિક યોદ્ધા એટલે કહીએ છીએ કે આટલી 44-45 ડિગ્રી ટેમ્પરેચરમાં પણ અમારા સ્વયંસેવકો લોકોને નિઃશુલ્ક છાશ વિતરણ કરી રહ્યા, જેથી રાહદારીઓને આટલી આકરી ગરમીમાં ઠંડક મળે. આ સેવા યજ્ઞ આખા મહિના દરમિયાન અમે જુદી જુદી જગ્યાએ કરવાના છે અને લોકોને, રાહદારીઓને નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવાના છે.